બધા મજામાં? આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો એક બાળ મંદિરના નાના નાના નિશાળીઓ જોડે મિલાવીએ. બાળ મંદિર જતા આજ?
ઓવા.
તમારું નામ શું છે?
માવ.
હા, આચલ.
આચળ.
દાંત બતાવો તમે. બોલો, તમારા બુન છે જે નેના બુન છો છે તમારા ઘરે? હા, હેડો તાન ક્યારે જઈએ આપણે?
કર્યો.
હેડો જઈએ એમના હંગાત થોડી વાર. ક્યારે બ્લોગ ચાલુ કરીએ ભાઈ, દેખાઈ ગયા તો બતાવી દીધું. ગુડ્ડી બેન આવી આવજો એક મિનિટ. બોલો, ચો જઈને આવ્યા ગુડ્ડી બેન?
ટ્યુશન.
ટ્યુશન બતાવજો ઠેલો.
અરે,
હું પનાવ્યું આજ ટ્યુશનમાં?
કશું નહીં યાદ, તો રજા આપી.
રજા લે નિહાળ જ્યાં હતા?
હોવા.
નિહાળી ડાયરેક્ટ ટ્યુશનમાં? ચમ રજા આલી તાન?
ખબર નહીં.
ખબર નહીં. આજ તો મજા પડી જાય.
હોવા.
લેસન બેસન કરવાનું
કરાઈ ગયું.
તો કે વિડીયો શેર કરજો કે ટાટા કહીને નીકળી જાવ તા.
વિડીયો શેર કરજે. ટાટા.
આજ હું શીખવાડ્યું બાર મંદિરમાં?
બાબાજીમાં કોઈ નહીં.
હા, આમ જો, ચમ કોઈ નહીં?
ના.
કોક તો શીખવાડ્યું હશે.
ના.
કશું જ નહીં?
ના.
બેન આવ્યા હતા કે સાહેબ આવ્યા હતા?
બેન ગયા હતા.
ઘેર લેવા આવ્યા હતા
ના.
કે તમે જ્યાં હતા?
પપ્પા.
અને આ ફરાક કોને આલ્યું તાને?
મમ્મી પેલા.
મમ્મીએ પેલા બાર મંદિરમાં આલ્યું તું?
પપ્પા. પપ્પા.
તું તો એકરામ નહીં આવી હજુ?
ના.
ચમ નહીં આવી?
એકલી ને જવાતી.
એકડી આવરા?
ના.
એકર એકો આવરા?
ના.
બગર બી આવ્યો?
ના.
વાર્તા આવરા?
ના.
એબીસીડી આવરા?
ના.
હું ના ના કરી રહી, કોક તો આવરા કે નહીં?
A B C D.
તને આવરા ને એબીસીડી?
પપ્પા.
બોલજે.
A B C D A B.
એક બિલાડી જાડી કહેજે.
એક બિલાડી જાડી એને પેલી જાડી છેલ્લો છૂટી ગયો.
અને વચ્ચે બધું ભૂલી ગયા. અને આચલ ચો જઈ?
આઈ ચા.
આયરી આચલ હે?
પપ્પા.
આ આચલ તો આર્યા ચો જઈ?
આલિયા ખબર નહીં. બડા કાકા જોડે.
બડા કાકા જોડે જઈ.
પપ્પા.
હેડો તમે બડા કાકા જોડે જઈએ આપણે. આ જો જુડવા છોકરું, બીજું છોકરું તો હમું નહીં જોતું. હમું જો આર્યા, આર્યાને હોમું ચકારજે, હોમું ચકાર પેલી. આ છોકરું રિહાનું હ, જો બે પગ ચાલીને બેસી રહ્યું બિસ્કીટ ખાવા. જો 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 આર્યું છોકરું, આ રિહાનું જો બિસ્કીટ ખાવા. હું ખાવું તારા?
બની.
લે આ ચોખા હાલ, થોડા ચોખા હાલ થોડા.
હવે D B H A O P O B T U
હના ઉપર બેહ્યા તમે?
T ઉપર.
ટ્રેક્ટર ઉપર બેહ્યા. મિત્રો, પાછા ઘરે આવી પાણી પીવા આવ્યા હતા તો પાણી પીને બેસ્યા છે અને ઘરે ચા મેળવાનું ચાલુ હતું, તો વિચાર્યું કે ચલો ચા બા પી લઈએ અને ચા પીને પછી આગળ આપણો નેક્સ્ટ બ્લોગ એટલે કે આના આ બ્લોગમાં કન્ટિન્યુ કરીએ. ચો જઈએ, શું કરીએ એ તો અમે પણ હજુ વિચાર્યું તો નહીં, પણ જેમ જેમ આગળ જવું એમ એમ બ્લોગ કન્ટિન્યુ કરીએ. જો વિચારેલું હોય તો એનો બ્લોગ ના કહેવાય, કારણ કે આપણે લાઈફસ્ટાઈલ બ્લોગ ઉતારીએ તો દરરોજ શું કરવાનું હોય એ ફાઇનલ ના હોય. એક જ વસ્તુ આપણી ફાઇનલ છે કે આપણે નોકરી જવાનું, નોકરી આવીને બ્લોગ કન્ટિન્યુ કરવાનો, એડિટ કરવાનો અને અપલોડ કરવાનો. આ આપણો ડેલી શેડ્યુલ છે. અને તો અમારે ગેડુબા ગયા હતા થોડા દાડા બહાર, એટલે બ્લોગમાં અંદર નહોતા આવી શક્યા. અને હવે ગેડુબા પાહા અત્યારે જો નવા નવા લુગડા પહેર્યા. ચોકન જતા ગેડુબા?
મમા ઘેર.
મોમાન ઘેર ગયા હતા?
હા.
શું કરવા ગયા હતા?
અમાર ઇકન જવાનું હતું તે અમે ગયા તો.
ચમ જવાનું હતું પણ?
ખબર નહીં.
ના.
ખબર ના હોય કોને.
ચમ કોઈ નહીં?
નકર મારી.
ઓય બહાર આવો, થોડું અજવાળું હોય વધુ પડી જાય છે તો બહાર આવીને બેસી હતા. ઓય આ તાર્યો તાર ચમ જતા કયો હવે? હા, ચમ રેવા?
રેવા.
ચમ રેવા?
તેને એક રહેવું ના પડે.
ચમ રહેવું પડે તાન? તાન ગયા તા કે ક્યાં તો ખરા. ચમ જવું પડે મમન ક્યારે? શું કર્યું તું ઈકન?
શું આવું કેરા મારો ખરવ્યાની.
ઉકેરામ લોખંડ વેનતા હતા? ચમ ઉકેરામ લોખંડ વેનતા હતા?
ઇકના હોય લોખંડ.
તે લોખંડ હોય વેનવાનું? પણ બીજું શું કર્યું તું?
બીજું કોઈ નહીં, લોખંડ ખાલી નાખી દીધું.
કોણ કોણ રમતા હતા?
અમે બોલી રહી, અમે બે.
કોણ બે?
એક અમાર બોલી રહી, એક મુ.
એકન બાર મંદિર જતી હતી?
ના.
તો બીજું હું ટીવી બીવી જોતી હતી? એકન ફોન જોવા હાલતો હતો કોઈ? કોણ આપતું હતું?
મિની.
મિની આપતી હતી?
હા.
ટાટા કહી દે તાન.
બાય બાય, આવજો.
હવે દરરોજ બ્લોગ ઉતારશું કે મોમન ક્યારે પાહા તારે કે
મમ્મા ક્યારે પહા તારા.
આવજો તાન કે.
આવજો, બાય.
શિવાંગી, તાર પપ્પા શું લાયા?
ચોકલેટ.
બતાવજે, જી ચોકલેટ લાયા. આ ચોકલેટ હા?
હા.
હું હા?
કપલી.
હું હા?
કપલી.
ક્યાં ફેરતી ના હું હા?
કપલી.
કપલી હા? હાર કપલી તોડજે તાને. તોડો હેનો હોય પાડતે જોઈએ હું હા કપલી.
તોડાતું નહીં.
હારું, લાવો તોડીએ તાન.
લાવ તોડું, લાવ તોડી જુવાય.
શિવાંગી બેનની કપલી જોઈએ. હેડો, કપલી જોઈએ તાર. તોડો જલ્દી, તાકાત નહીં.
તોડાઈ ગયું. કઈ આઈ રહી.
બતાવો, આમ સીધી બતાવું ને તો દેખાય. શું કહેવાના?
મકર.
મકર કે કપલી?
મકર.
બતા જ ખરી અંદર એક ફેર. લાવ બતાવીએ તાર. ખાજે મકરના, મકરને એક ડૂચો પર ખાલી. આગળ પોડું ખાઈ જા. જો શિવાંગી મકરનું પોડું ખાઈ જઈએ ભાઈ. હજુ પોડું ખા. હા, તું તો મકર ખાઈ.
આ.
એડો.